નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો ખેડૂત મિત્ર માદળિયા અને અમારી ખેડૂત બોલે છે ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. જો આપ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં બેલ આઇકોન પર ક્લિક કરો અને લાઇક અને શેર કરો.
આજના બજાર ભાવ જાણીએ તો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવમાં સિંગ નવસો બ્યાસીથી નવસો નેવું રૂપિયા સુધી, સફેદ તલ સત્તરસો રૂપિયાથી સત્યાવીસો છેતાલીસ રૂપિયા, કાળા તલ બાવીસો રૂપિયાથી પાંત્રીસો પચાસ રૂપિયા, કાશ્મીરી તલ અઠ્યાવીસો ઓગણત્રીસથી તેત્રીસો તેત્રીસ, લોકવન ઘઉં પાંચસો ચાલીસથી પાંચસો નેવ્યાસી, મગ ચૌદસો સોતેરથી પંદરસો બે રૂપિયા, અડદ તેરસોથી સોળસો પચાસ, ચણા એક હજાર ચાલીસથી પંદરસો બાર, કપાસ આઠસો ચાલીસથી સોળસો એંસી, ધાણા નવસો સિત્તેરથી બારસો ત્રીસ, સોયાબીન સાતસો સત્તાણુંથી આઠસો સુડતાલીસ. એવી રીતે આજે જુનાગઢ માર્કેટ યાર્ડના ભાવ જાણીએ તો લોકવન ઘઉં પાંચસો દસથી ઊંચામાં છસો, ચણા તેરસોથી ચૌદસો બાસઠ, તુવેર અઢારસો વીસથી એકવીસો, જાડી મગફળી નવસોથી અગિયારસો છત્રીસ, તલ એકવીસો પચાસથી છવ્વીસો છ રૂપિયા, ધાણા એક હજાર પચાસથી તેરસો એકતાલીસ, મગ ચૌદસોથી સોળસો સિત્તેર, સોયાબીન સાતસો એંસીથી આઠસો ઓગણસિત્તેર, મેથી નવસોથી અગિયારસો ચાર રૂપિયા. એવી રીતે આપણે ગોંડલ યાર્ડના ભાવ જાણીશું. કપાસ અગિયારસો અગિયારથી સોળસો એકાવન, ટુકડા ઘઉં પાંચસો ચોવીસથી છસો બત્રીસ, ઝીણી મગફળી આઠસો અગિયારથી અગિયારસો છેતાલીસ, સિંગદાણા અગિયારસોથી ચૌદસો એક્યાસી, એરંડા નવસો એકસઠથી અગિયારસો એકાણું, કાળા તલ બાવીસો એકાવનથી પાંત્રીસો એક, ધાણા આઠસોથી પંદરસો એકાવન, જીરું પાંત્રીસો એકાવનથી અડતાલીસો એકોતેર, લાલ ડુંગળી એકસો એકાવનથી સાતસો છપ્પન, અડદ બારસો એકાવનથી એકવીસો એકવીસ, સફેદ ચણા ચૌદસો એકવીસથી અઠ્યાવીસો એક, નવી મગફળી છસોથી અગિયારસો એકાણું, તલ સત્તરસોથી છવ્વીસો એકસઠ, ચણા તેરસો એકથી ચૌદસો એકાવન અને સોયાબીન સાતસો એકસઠથી આઠસો એકોતેર. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ. હવે આપણે જાણીશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના ભાવ. કપાસના ભાવ તેરસોથી સત્તરસો પંદર, લોકવન ઘઉં પાંચસો ચાલીસથી પાંચસો નેવું, સફેદ જુવાર સાતસો ત્રીસથી આઠસો પંદર, બાજરી ચારસો ત્રીસથી પાંચસો, ચણા પીળા તેરસો દસથી ચૌદસો સત્તાવન, ચોળી અઠ્ઠાવીસોથી અઠ્ઠાવીસો, સિંગદાણા તેરસો એંસીથી ઊંચામાં સોળસો રૂપિયા, ઝીણી મગફળી નવસો નેવુંથી બારસો વીસ અને જાડી મગફળી નવસો એંસીથી અગિયારસો સાઠ, એરંડા અગિયારસોથી અગિયારસો ચોરાણું, સોયાબીન આઠસો સાઠથી નવસો એંસી, લસણ તેત્રીસો એકાવનથી એકાવનસો રૂપિયા, ધાણા અગિયારસો એંસીથી ચૌદસો એંસી, ધાણી બારસો દસથી સોળસો અગિયાર, જીરું તેતાલીસોથી સુડતાલીસો પંચાણું રૂપિયા અને રાયડો નવસો પચાસથી એક હજાર એક્યાસી રૂપિયા. એવી રીતે જામનગરના હાપા યાર્ડના માર્કેટ યાર્ડના ભાવ જાણીએ. કપાસ છસો સાઠથી સોળસો પાંચ, તુવેર અગિયારસો પચાસથી તેરસો પાંચ, જીરું એકત્રીસોથી સુડતાલીસો પાંત્રીસ, અજમા બાવીસો બેથી બત્રીસો નેવું, ડુંગળી સૂકી ચારસો દસથી સાતસો સિત્તેર અને લસણ ત્રણ હજારથી છપ્પનસો બાવન રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો સત્યોતેર રૂપિયા. જો મિત્રો તમે અમારા યુટ્યુબ ચેનલ પર નવા હો તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર અને બેલ આઇકોન ટિક કરજો અને આવી જ રીતે રોજે રોજના સૌરાષ્ટ્રના બધા જ માર્કેટ યાર્ડના ભાવ મેળવતા રહો.